આપણી વીર નર્મદ દક્ષિણ gujarat યુનિવર્સિટીમાં છેલ્લા 5 વર્ષમાં 25 લાખ કરતાં વધારે વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી છે. એની અંદર સ્કોડ, ખંડ સુપરવાઇઝર એવા અલગ અલગ વ્યક્તિઓ દ્વારા પરીક્ષાની અંદર ગેરરીતિ કરતા એમને અને સીસીટીવીની માધ્યમથી પકડવામાં આવતા હોય છે. એની અમારી ફેક્ટ અને અલગ અલગ સમિતિઓમાં એને રૂબરૂ સાંભળીને એને ABCD પ્રકારની એને શિક્ષા કરવામાં આવતી હોય છે. આની અંદર પહેલાં 500થી 2000 રૂપિયાનો એને આર્થિક દંડ હતો, પણ Gujarat Public University Common Act આવવાથી એની અંદર લઘુત્તમ 2000થી 10,000 રૂપિયા સુધીનો આર્થિક દંડ કરવામાં આવ્યો છે. આમ આની પાછળનો મુખ્ય આશય જો કોઈ હોય તો વિદ્યાર્થી આજકાલ મોબાઈલ ટેકનોલોજી, સ્ક્રીન ટેકનોલોજીનો ખૂબ વધારે પડતો ઉપયોગ, વાસ્તવિકના પુસ્તકોનું વાંચન ઓછું અને એને કારણે એની યાદશક્તિ અને મોબાઈલમાં લખવાને કારણે વાસ્તવિકતામાં ઉત્તરીમાં લખવાની એની ઝડપ જે છે એ ઘટી ગઈ છે. એને કારણે એ ખૂબ કોઈક વાર આ તણાવમાં આવીને આ પ્રકારની પ્રવૃત્તિ કરે છે. આની પાછળનો આશય અમારી આર્થિક આવક વધારવાનો નથી, પરંતુ જેમ ટ્રાફિક પોલીસ હોય, સરકારી કચેરી હોય, કોર્ટ હોય કે જે પોતાના આ પ્રકારની ગુના જે અયોગ્ય પ્રવૃત્તિઓ છે એને અટકાવવા માટે એ આર્થિક દંડની રકમ વધારે કરતા હોય તો, અને વાસ્તવિકતામાં છેલ્લા એક વર્ષમાં કુલ સંખ્યામાં પ્રતિવર્ષ જે થતા એમાં 80% જેટલો ઘટાડો પણ થયો છે. અને આને અટકાવવા માટે પ્રતિ અઠવાડિયે કોલેજોની અંદર તમામ શિક્ષકો જે છે એને આ આર્થિક દંડનો ઉલ્લેખ કરીને એને નિયમિત વર્ગખંડમાં બેસવું, મોબાઈલનો ઓછો ઉપયોગ કરવો, લાઇબ્રેરીમાં નિયમિત વાસ્તવિકતામાં વાંચન કરવું કે જેથી અને એની યાદશક્તિ વધારે ને વધારે વધે એ માટે કાઉન્સિલરો એવું સતત રાખવામાં આવતું હોય છે.